તો આજના બમ્પર સ્ટોકમાં હું તમારા માટે લઈને આવ્યો છું SBI, State Bank of India. અહીંયા તમે જુઓ તો સારું એવું સેટઅપ બનતું જોવા મળ્યું છે. આપણને ખ્યાલ છે, ગઈકાલથી જ આપણને પીએસયુ બેંકમાં તેજીનો કરંટ આવતો જોવા મળી રહ્યો છે. હવે તમે ચાર્ટ ઉપર સૌથી પહેલાં નજર કરો તો આ તમારા માટે જે હું લઈને આવ્યો છું એ ડેઇલી ચાર્ટ છે. ડેઇલી ચાર્ટમાં તમે છેલ્લા 3 દિવસથી જોશો ને તો higher high, higher low formation આપણને બનતું જોવા મળી રહ્યું છે, જે એક સારી વસ્તુ છે. બીજું, જો તમે અહીંથી નજર કરો તો આપણને ડેઇલી ચાર્ટમાં exact 10 day exponential moving average છે, ત્યાંથી સ્ટોકમાં જમ્પ આવ્યો છે અને ત્યાંથી આ પેટર્ન આપણને બનતી જોવા મળી છે, હાયર હાઈ હાઈ લો. એટલે ડેઇલી ચાર્ટમાં આપણને એક સિગ્નલ બની રહ્યું છે અને એક ડબલ્યુ પેટર્નમાં તમને જુઓ તો એક રિકવરી જોવા મળી રહી છે. એટલે એ પ્રમાણે લેવલ આપણે વાત કરીશું, પરંતુ એની પહેલાં મારે વીકલી ચાર્ટ પણ તમને બતાવો છે. વીકલી ચાર્ટમાં એક ઇન્ટરેસ્ટિંગ સેટઅપ બન્યું છે અને એ સેટઅપ તમે નજર કરશો તો એક ઇનસાઇડ બારનું આપણને સેટઅપ બનતું જોવા મળી રહ્યું છે વીકલી ચાર્ટમાં. એ તમે નજર કરો વીકલી ચાર્ટ, તો આપણે નેક્સ્ટ વીકલી ચાર્ટ પર તમે ફોકસ કરીશું કે તેમાં તમે જુઓ ઇનસાઇડ બારનું બ્રેકઅપ છે અને એનું જે ક્લોઝિંગ છે એ આપણને જોવા મળશે 820. આજે કોઈ પણ સંજોગોમાં આપણને 820નું લેવલ છે એની ઉપર ક્લોઝિંગ આવવું જરૂરી છે. જો 820નું આપણને ક્લોઝિંગ આવી ગયું તો આપણને ફર્ધર તેજી જોવા મળી શકે છે. હવે વાત કરીએ ટાર્ગેટની, તો ટાર્ગેટમાં આપણને ઉપરની તરફ 840 આ લેવલ છે જે આપણને આવતા જોવા મળી શકે છે અને નીચે જો સપોર્ટ તરીકે આપણે ફોકસ કરીશું તો 813 રૂપિયા, એટલે કે 10 રૂપિયા નીચે સપોર્ટ તરીકે અને ઉપર 17 રૂપિયા આપણે અપસાઇડ માટે અહીંથી SBI કે જે આજના દિવસે ફોકસ કરીશું. તો આપણે ટાર્ગેટ, સ્ટોપ લોસ એ પણ અહીંથી સ્ક્રીન ઉપર બતાવી દઈશું દર્શકોને કે જે આપણે ખાસ કરીને ફોકસ કરવાનું રહેશે. એટલે આજના દિવસે મારા તરફથી રહેશે તો એ છે બમ્પર સ્ટોક ઉપર SBI, જે આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ.